હારીજ યુજીવીસીએલની ગંભીર બેદરકારી સામે આવી છે. હારીજ તાલુકાના નવામાકા ગામના વનારાજી ઠાકોર અહીંયા ઘરે મીટર ન હોવા છતાં છેલ્લા પાંચ વર્ષથી લાઇટ બિલ આવે છે અને વનારજી ઠાકોર હારીજ યુજીવીસીએલમાં ભર્યા પણ કરે છે અને જ્યારે મીટર ન હોવા છતાં બિલ આવવાની વાતથી લોકોને જાણ થતા હાલ તો ચર્ચાનો વિષય બન્યો છે. આ બાબતે હારીજ યુજીવીસીએલના નાયબ ઇજનેર એડી પટેલને મીટર વગર બિલ આપવાની વાત કરતા તેમણે જણાવ્યું હતું કે મીટર જોડાણ કરવામાં નહોતું આવ્યું, પરંતુ રજીસ્ટ્રેશન થઈ ગયું હોવાથી મીટરનો મિનિમમ ચાર્જવાળું બિલ આપવામાં આવતું હતું.
બધે ગામમાં મને કીધું, મને કે તું ભાઈ આટલા બિલ છતાંય ભરે છે, તે છતાંય તારા ઘરે મીટર નથી, તો પણ તું કેમ કંઈ કરતો નથી? પછી મારે મેં તમારા પાંચ જેવા જણાની જે સલાહ લઈ અને આગળ આર્યું ઢગલું મેં ભર્યું.
મીટર નથી તમારા ઘરે?
મીટર છે જ નહીં.
કેટલા ટાઈમથી લાઇટ બિલ ભરો છો?
લાઇટ બિલ લગભગ દસેક વર્ષથી ભરું છું.
બરાબર. શું કીધું સાહેબે તમને?
સાહેબે મને કીધું મને કે મીટર તો બિલ ભરવા જવું એટલે ફેર હું અરજી કરતો, પણ કોઈ મારા અરજી હોભળતું નહોતું.
એમને એવું હતું કે જાતા દિવસે અમારે મીટર લાગશે તો અમે કદાચ બિલ નહીં ભરીએ તો અમારા પર દંડ પડશે એમ, એ એના કારણે એ લોકો બિલ ભરતા હતા.
પાંચ વર્ષથી બિલ ભરાય.
મીટર વગર બિલ ભરે છે?
વગર મીટરે.
ને લાઇટ ઘરમાં છે?
ના.
તોય ભરે છે?
તોય ભરે જાય છે.
ને એમને કોઈ તપાસ બપાસ કરી કે ના કરી યુજીવીસીએલમાં?
કોઈ આવ્યું નહીં.
જે તે વખતે મીટર ઇસ્યુ કર્યું એ વખતે ઘરનું બાંધકામ થયેલું ન હતું અને આજની તારીખમાં બી અમે જોવા સ્થળ વેરિફિકેશન કર્યું તો બી ઘરનું બાંધકામ અધૂરું છે, એટલે જે તે વખતે મીટર લગાવેલ ન હતું અને મિનિમમ બિલ ચાલુ કર્યું હતું.
કેવી રીતના મિનિમમ બિલ આવે મીટર વગર?
મિનિમમ બિલ મીટર ના લાગે, મીટર નથી લાગેલું સ્થળ ઉપર, એટલે મિનિમમ બિલ ચાલુ થઈ જાય.
મીટર જ નથી?
મીટર બાંધકામ ન હોવાથી પર નથી લગાવ્યું.
હારીજ યુસીવીની યુજીવીસીએલની બેદરકારી સામે આવી છે. મારા પાછળના દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ. તમે આ જે મકાન દેખી રહ્યા છો ત્યાં આગળ પાંચ વર્ષ પહેલા એક મીટરની માંગણી કરવામાં આવી હતી, પણ મીટરની માંગણી કરવામાં તો આવી હતી, પરંતુ કોઈ દિવસ આજ સુધી તેમને મીટર આવ્યું નથી. મીટર ના આવવા છતાં પણ આજ દિન સુધી ત્યાં લાઇટ બિલ ભરવા લાઇટ બિલ આપવામાં આવે છે અને લાઇટ બિલ આપવા બાદ જે એક વ્યક્તિ જે છે વનારસી, જે વનારસી પોતે અજ્ઞાન હોવાના કારણે આજ દિન સુધી તે લાઇટ બિલ ભરી રહ્યા છે. પરંતુ કહી શકાય કે જે પાંચ પાંચ વર્ષ સુધી મીટર તો નથી, પણ પરંતુ બિલ ભરવાના કારણે તેમને આજુબાજુના લોકોને વાત કરી હતી અને વાત કરવા બાદ તેમને તેમને માલુમ પડ્યું કે મીટર ના હોવાથી કે બિલ ભરવાના તમે આજ દિન સુધી કેમ મીટર બિલ ભરવામાં આવે છે. ત્યારબાદ તેમને હારીજના અંદર એક અરજી કરીને અરજી કર્યા બાદ તેમને જે યુજીવીસીએલના જે વ્યક્તિ જે અહીંયા રીડિંગ કરવા આવતા હોય છે, પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે રીડિંગના અંદર તે કાઉન્ટ લખવામાં આવે છે, પરંતુ ક્યાંક કાઉન્ટ લખ્યા નથી તે છતાં પણ તે બિલ આપવામાં આવે છે અને આજ દિન સુધી તેમને જે પણ બિલ આવે છે તે બિલ ભરી રહ્યા છે. પરંતુ હાલ તેમને જ્યારે ખબર પડ્યા બાદ તેમને હારીજ જે જીબી છે તેના અંદર તેમને જીબીના અંદર તેમને એક અરજી કરી છે. અરજીના અંદર તેમને જે જે ચૂકવેલા જે નાણાં છે તેમને પરત કરવાની હાલ તેમને એક માંગ કરી છે. Akhtar Mansuri, Gujarat first, Patan.